આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો તાપી જીલ્લાનો સમાચાર પત્ર, લેખક નીરવ કંસારા. તાપી જિલ્લાના વ્યારામાં અગ્નિશામક દળે રાજકોટમાં બનેલી ગોઝારી દુર્ઘટનાના પગલે જાહેર જગ્યાઓ ઉપર અગ્નિ સુરક્ષાના સાધનો અંગે તપાસ હાથ ધરી હતી. વિવિધ વિસ્તારમાં તપાસ દરમિયાન કેટલીક દુકાનોમાં આ સાધનોનો અભાવ જણાતા તેને સીલ કરવામાં આવી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ઉકાઈ પોલીસના જવાન અને ઉકાઈની શાળાના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા અને બાઇક રેલી યોજાઈ ગઈ. ઉકાઈ પોલીસના જવાનોએ બાઇક રેલીના માધ્યમથી તિરંગા યાત્રાનો પ્રારંભ કર્યો, જે ઉકાઈ ટાઉનમાં ફરી હતી. ભારત માતા કી જયના નારા સાથે યોજાયેલી યાત્રામાં નાગરિકોએ પણ ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામના મુકેશકુમાર ગામિતને શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરાયા હતા, જેના પગલે જિલ્લામાં હર્ષ સાથે ગૌરવની લાગણી પ્રવર્તી હતી. શૌર્યચક્ર મેળવનારા મુકેશ ગામિતનું લોકોએ સન્માન કર્યા બાદ બાઇક રેલી યોજી હતી. gujarat પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા સમગ્ર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીની ક્લસ્ટર બેઝડ તાલીમ યોજાઈ રહી છે, જેમાં વ્યારા તાલુકાના બેડકુવા દુર્ગ ગામના પચીસ જેટલી બહેનોએ ભાગ લીધો હતો. આ વેળાએ ગામના ખેડૂત બહેનોએ પ્રાકૃતિક ખેતી અભિયાન અંતર્ગત પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. સોનગઢ તાલુકામાં આવેલા Centre of Excellence in Aquaculture Kamdhenu વિશ્વવિદ્યાલય ઉકાઈ કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સહકારી યોજનાઓ બાબતે માર્ગદર્શન ઉપસ્થિતોને પૂરું પાડવામાં આવ્યું હતું, તેમજ મત્સ્યપાલન ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓનું સન્માન કરાયું હતું. અષાઢી સુદ બીજના દિવસે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ હતી. વ્યારા તાલુકાના રાધાકૃષ્ણ મંદિર ખાતેથી રથયાત્રાનો શુભારંભ થયો હતો. વ્યારા નગરમાં ભક્તો યાત્રામાં જોડાયા હતા. ઢોલ નગારા ડીજેના નાદ સાથે જય જગન્નાથના નારા સાથે સમગ્ર નગરમાં યાત્રા ફરતા સમગ્ર વ્યારામાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. જિલ્લામાંથી પસાર થતી તાપી નદીની જન્મજયંતિની ઉજવણી ઉકાઈ ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ઉકાઈ ડેમ ખાતેથી સૂર્યપુત્રી તાપી નદીની વિધિ વિધાન મુજબ પૂજા કરવામાં આવી હતી. આ વર્ષે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. જિલ્લાની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે જિલ્લા રોજગાર વિનિમય કચેરી વ્યારા અને ગાંધીનગરની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે લશ્કરી ભરતીમાં જોડાવા પૂર્વે અગ્નિપથ યોજના અંતર્ગત આદિજાતિ સમુદાયના યુવકો માટે નિઃશુલ્ક નિવાસી તાલીમ અંગે માહિતી, માર્ગદર્શન અને પ્રવેશ પરીક્ષાનું આયોજન કરાયું હતું.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી પધારેલા મનીષકુમાર વર્મા, કરણસિંહ પરિહાર અને આર એસ થાપાએ અગ્નિપથ યોજના વિશે સંપૂર્ણ વિગતો આપી હતી. તેમજ ઉમેદવારોને અગ્નિવીર માટે શારીરિક અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે કેવી તાલીમ આપવામાં આવશે તે અંગે વાત કરીને પોતાની નોકરીના અનુભવો કહી ઉપસ્થિત વિદ્યાર્થીઓને લશ્કરી સેવામાં જોડાવા પ્રેરિત કર્યા હતા. સોનગઢ ખાતે વન વિભાગ અને પ્રાકૃતિક સંસ્થાના સહયોગથી એક પેડ મા કે નામનો કાર્યક્રમ ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. દરમિયાન સાત હજાર જેટલા છોડનું વાવેતર કરાયું હતું. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ એકથી આઠમી ઓગસ્ટ દરમિયાન નારીવંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વ્યારા તાલુકામાં જિલ્લા કક્ષાની મહિલા સુરક્ષા રેલી યોજાઈ ગઈ. આ ઉપરાંત મામલતદાર કચેરી ડોલવણ ખાતે ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચ હેઠળ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આપ સાંભળી રહ્યા હતા તાપી જીલ્લાનો સમાચાર પત્ર. લેખક નીરવ કંસારા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.